અમદાવાદમાં રિક્ષાચાલકો પાસેથી સ્ટીકરના નામે ઉઘરાણી, કોંગ્રેસના સ્ટિંગ ઓપરેશનમાં પોલીસના રૂપિયા 180 કરોડના કૌભાંડનો દાવો. અમદાવાદમાં રિક્ષાચાલકો પાસેથી પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે ઉઘરાવતા હપ્તાના મોટા કૌભાંડનો કોંગ્રેસ પક્ષ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસ દ્વારા હાથ ધરાયેલા એક સ્ટિંગ ઓપરેશનમાં બહાર આવ્યું છે કે ટ્રાફિક અને સ્થાનિક પોલીસ દ્વારા શટલ રિક્ષા ચલાવવા માટે એક ખાસ પ્રકારનું સ્ટીકર લગાવી આપવામાં આવે છે, જેના બદલામાં દરેક રિક્ષા ચાલક પાસેથી દર મહિને રૂપિયા 1000 વસૂલવામાં આવે છે. વિડીયો પુરાવા સાથે કોંગ્રેસે દાવો કર્યો છે કે આ સ્ટીકર દર મહિને બદલવામાં આવે છે અને જે રિક્ષા પર આ પેઇડ સ્ટીકર ન હોય તેને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવે છે અથવા જપ્ત કરી લેવાય છે. આ કૌભાંડ શહેરના વિવિધ વિસ્તારોમાં વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે, જેમાં વહીવટદારો મારફતે આ રકમ એકઠી કરવામાં આવે છે. કોંગ્રેસના આક્ષેપ મુજબ અમદાવાદ શહેરમાં અંદાજે 3.5 લાખ રિક્ષાઓ છે, જેમાંથી આશરે 1.5 લાખ રિક્ષાઓ શટલ તરીકે ફરે છે. આ ગણતરી મુજબ જો એક રિક્ષા પાસેથી વાર્ષિક રૂપિયા 12,000 લેવામાં આવે તો પોલીસ વિભાગ દ્વારા વાર્ષિક આશરે રૂપિયા 180 કરોડનો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના પ્રવક્તાએ ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિવેદનને ટાંકીને જણાવ્યું હતું કે રેવન્યુ અને પોલીસ વિભાગમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર થાય છે, જે આ ઘટના પરથી સાબિત થાય છે. આ આખી સિસ્ટમ એટલી સંગઠિત છે કે સ્ટીકર વગર રિક્ષા ચલાવવી મુશ્કેલ બની ગઈ છે અને ગરીબ રિક્ષા ચાલકો મજબૂરીમાં હપ્તો આપવા બંધાયેલા છે. આ કૌભાંડના પુરાવા રૂપે કોંગ્રેસે વિડીયો અને સ્ટીકરો જાહેર કરી તંત્ર સામે મોરચો માંડ્યો છે. તેમણે માંગ કરી છે કે આ સમગ્ર પ્રકરણની તટસ્થ તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. વધુમાં જૂના શહેરના કોટ વિસ્તારમાં શટલ રિક્ષાઓને કાયદેસરની મંજૂરી આપવાની પણ માંગ ઉઠી છે, જેથી રિક્ષા ચાલકોને આ પ્રકારના શોષણમાંથી મુક્તિ મળે. બીજી તરફ પોલીસ તંત્રે અત્યાર સુધી આ આક્ષેપો અંગે કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપી નથી, પરંતુ આ ઘટનાએ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તેમજ ભ્રષ્ટાચારના વ્યાપ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
સમજ્યા તમે?
હમ.
એ એને સ્ટીકર લગાવવું કે ના લગાવવું એની પડે. આ તો પકડાય ઘરે એને જોવાનું છે.
એમ નહીં, પણ ધારો કે આ સ્ટીકર લાગેલું ના હોય તો પોલીસ વાળા ચેક કરે છે?
તમે વાત કરે છે ને, પોઈન્ટ વાળા ના પકડે.
હે?
પોઈન્ટ વાળા હોય ને, હા, પોઈન્ટ વાળા સ્ટીકર હોય તો ના પકડે.
સ્ટીકર હોય તો ના પકડે. હા હા
સ્ટીકર કદાચ નીકળી ગયું હોય ને ઉભો રાખ્યો હોય ને, સ્ટીકર લાગેલું છે, નીકળી ગયું
હા હા
તો કોની ગાડી છે?
હા. એટલે લોકો જો રેકોર્ડ હોય બધો,
બધો.
તો મહિનાના 1000 રૂપિયા અને દિવાળીમાં દિવાળીનું સ્ટીકર લગાડે.
હા, તો ગયો તો એટલે ખબર પડી જાય કે દિવાળી વાળા મહિનાનું.
હા હા.
તો હારા 1000 રૂપિયામાં પોલીસવાળા કેટલું કમાતા હશે?
એક રિક્ષાના 1000.
હા.
બરોબર?
હા.
તો મહિને એક રિક્ષાના વર્ષે 12,000 થયા.
હા.
એ 7.5 લાખ રિક્ષા છે
7.5 લાખ રિક્ષા હા હા, બધાના હપ્તા
અમદાવાદની અંદર. તો કેટલી જગ્યાએ ચાલતા હોય, અહીંયા ચાલતા હોય, કલોલમાં હપ્તા ચાલતા હોય, આમ સિટીમાં ચાલતા હોય એવું.
હા હા, આ ખાલી અમદાવાદની, ગુજરાતની વાત કરો.
ખાલી અમદાવાદની જ વાત કરું.
આ પ્રકારની આખા મારી જોડે એનો સ્ટીકરનો પણ ફોટોગ્રાફ છે, રિક્ષાવાળા ભાઈ કોણ છે એનું આખી માહિતી છે, પરંતુ એ જાહેર નથી કરતો. જો આવા પ્રકારનો ભ્રષ્ટાચાર થતો હોય તો પોલીસ ખાતામાં ભ્રષ્ટાચાર હોય તો આની જવાબદારી જે છે એ તપાસ કરવાની માન્ય ગૃહમંત્રીશ્રીની હોય. માન્ય ગૃહમંત્રી શ્રી, સંસ્કારી ગૃહમંત્રી શ્રી વારંવાર અલગ અલગ બાબતે આવીને, પોતે નાની નાની બાબતમાં પણ આવીને પ્રેસમાં આવતા હોય ત્યારે એમને વિનંતી છે કે આ બાબતે ઘટતું કરે. આ સ્ટીકર કૌભાંડ જે છે એ કરોડો રૂપિયાનું કૌભાંડ છે, આ સિસ્ટમેટિક કૌભાંડ છે અને આટલા મોટા રૂપિયાનું કૌભાંડ હોય તો એના હપ્તા ગાંધીનગર સુધી પહોંચતા હોય એ વાત નિર્વિવાદ છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે કે જલ્દીથી આ રિક્ષાના સ્ટીકર કૌભાંડના જે ગુજરાતની અંદર 1000 કરોડથી વધારેના કથિત હપ્તા લેવાયાની વાત છે એના ઉપર એક તપાસ સમિતિ રચવામાં આવે, એની તપાસ કરવામાં આવે. હું મારા તરફથી જે પણ પુરાવા રજૂ કરવા હોય એ સરકારશ્રીને આપવા માટે તૈયાર છું. બીજા નંબરે, જ્યારે અમદાવાદની અંદર રિલીફ રોડ જેવો ગીચ વિસ્તાર હોય, ઘી કાંટા હોય, રતનપોર હોય કે પછી રેલવે સ્ટેશન હોય, આવા વિસ્તારમાં સામાન્ય પેસેન્જરોને જવું હોય તો ઓલા, ઉબેર કે કોઈ પણ લોકો તૈયાર થતા નથી. ત્યાં માત્ર આ શટલ રિક્ષા એટલે કે શેરિંગ પેસેન્જરવાળી રિક્ષાઓ જે છે એનેથી જ આખું આવાગમનનું અર્થતંત્ર ચાલતું હોય ત્યારે સરકારને અમે એ પણ અનુરોધ કરીએ છીએ કે કાયદેસરની મર્યાદાની અંદર જેટલા શટલમાં બેસાડી શકાય એટલા શટલ રિક્ષાને પણ આવી જગ્યાઓમાં મંજૂરી આપવી જોઈએ શેરિંગ ટેક્સી તરીકે, જેથી કરીને પેટ્રોલ પણ બચે અને જે ટ્રાન્સપોર્ટેશન જે છે એમાં જે આવવા જવાવાળા લોકો છે એના રૂપિયા પણ બચે. તો આવા લોકોને જો કાયદેસર મંજૂરી આપી દેવામાં આવશે તો મને લાગે છે કે આવા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારી સ્ટીકર કાંડ છે એ અટકશે. એટલે આ મુખ્ય ત્રણ માગણીઓ અમે સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ. ધન્યવાદ.